સોમપુરા તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજ સાથે મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા ભગવાન સોમનાથ ને પંચામૃત સર્વ ઔષધિયો પુષ્પો અને બીલીપત્રો થી પૂજા કરી મહાઆરતી કરી હતી આજરોજ અહલિયાભાઈ હોલકર ઇન્દોરની મહારાણી એમનો ત્રણસો મી જન્મજયંતિ છે આ જન્મજયંતિ નિમિત્તે સ્થાનિક તિપુરોહિત શ્રી સોમપ્રા બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષે જૂના સોમનાથ મંદિરે જૂનું સોમનાથ મંદિર આમ જોવા જઈએ તો અહલિયાભાઈ હોલકરે આ સ્થાપિત કરેલું છે બનાવેલું છે એટલે સોમપરા બ્રાહ્મણ સમાજનો અહીં આ જ મંદિરમાં લગભગ અમારો જે ઉદ્ધાર અને જે ઉપજ હોય આ મંદિરમાંથી થતી હોય છે એટલે સોમપરા બ્રાહ્મણ સમાજ દર વર્ષે હલિયાબાઈ રાણીની જે જન્મ જન્મજયંતિ આવે એના જન્મ જયંતિ નિમિત્તે પૂજા અભિષેક અને પૂજન અને મહારતી જેવો કાર્યક્રમ રાખે છે એવી જ રીતે આજે પણ સ્થાનિક તીર્થ શ્રી સોમપ્રા બ્રાહ્મણ સમાજ દ્વારા મહાદેવ સોમનાથની મહાપૂજા અભિષેક અને પૂજન કરવામાં આવેલું હતું મહારાણી અહલ્યાબાઈએ દેશના વિવિધ જીર્ણ અથવા થયેલા ધવસ્ત મંદિરોના પુનઃ નિર્માણ કરી અને હિન્દુ ધર્મની પુનઃસ્થાપનામાં મહત્વનું યોગદાન આપ્યું તેની પુણ્ય સ્મૃતિમાં આજે તીર્થ